વડોદરાના મંજુસર પોલીસ મથક તાબા વિસ્તારના વેમલી ગામે સામાજિક કાર્યકરને ડિટેઇન કરવામાં આવ્યા. સાવલી તાલુકાના વેમાલી ગામે રોડ રસ્તા પાણી જેવા પ્રશ્ને ઉપવાસ આંદોલન કરતા સામાજિક કાર્યકરને પોલીસે ડિટેઇન કર્યા હતા. સામાજિક કાર્યકર નેતા લખન દરબારને મંજુસર પોલીસે ડિટેઇન કર્યા હતા. મંજુસર પોલીસ મથકે વેમાલી ગ્રામજનો અને સમર્થકોએ ડિટેઇન ખોટી રીતે કર્યાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે સામાજિક કાર્યકર નેતા લખન દરબારને પૂછતા લોકોની સમસ્યા માટે મેં ઉપવાસ અને આંદોલન માટે ભેગા થતા ડિટેન કરાયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વિકાસથી વંચિત તો છે જ, પરંતુ એવી પ્રાથમિક જરૂરિયાતોથી વંચિત છે જે જરૂરિયાતો સામાન્ય માણસને રોજ સવારે જોઈએ.
બંધ થઈ જશે. આવા વિવિધ પ્રશ્નો અત્યારે પણ આપને કહું છું કે સ્મશાનના રોડ માટે કોર્પોરેશનના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં એમના જુનિયર એન્જિનિયરો પણ ફોન ઉપાડતા નથી.
આપણે રોજ સવારે ઉઠીને સ્વચ્છ પાણી, શુદ્ધ પાણી જોઈએ, પરંતુ શુદ્ધ પાણીની જગ્યાએ દોરું પાણી આવે અને દોરું પાણી આ લોકો પી પીને પોતાનું સ્વાસ્થ્ય બગાડે.
અત્યારે ફોન ઉપાડીને એવું કીધું કે તમે પાર્થગીરી ને વાત કરો અને એ કહેશે, અત્યારે એવું કહેશે કે ભાઈ એ રોડ અમે ચોમાસા પછી બનાવીશું.
બહારથી લોકોને મિનરલ વોટર મંગાવવું પડે. તેમજ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ, તેમજ ગટરો એટલી હદે ઉભરાય છે કે જેમ કે તમને એવું લાગે કે વરસાદી પાણી ભરાઈ ગયું છે, એટલી મોટી ગટરો ઉભરાય છે. આસપાસના લોકો, નાના છોકરાઓના બધાનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે.
દર વર્ષે ચોમાસાની અંદર જ અકસ્માત લોકો મરણ પામે છે ત્યારે કેટલી બધી હડમારી ભોગવવી પડે છે અમારે, એનો આપને પણ અંદાજો છે.
અને અહીંયા આગળ જે હરણી જે તળાવ છે એમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે, બધું ચોક્કસથી કહીએ છીએ.
આપે પણ અમારા પ્રશ્નોને ખૂબ વાચા આપી છે.
આ બધી બાબતોને લઈને આજે અમે 11થી 4 પ્રતિક ઉપવાસ પર બેઠા છે.
એટલે મીડિયાના મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે અમારી આટલી બધી પરિસ્થિતિઓ, પ્રશ્નોને વાચા આપ્યા છતાં પછી પણ જો કોર્પોરેશન કામ ના કરતું હોય તો અત્યારે જે લોકોએ પણ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ગામના હિત માટેનું છે, એટલે બધા જ લોકોનો એમને સંપૂર્ણપણે ટેકો છે.
આજે ખાલી એક પ્રતિક ઉપવાસ કરીને એક ચીમકી આપીએ છીએ. જો આજના દિવસે આ પ્રતિક ઉપવાસ જોઈને જો કોઈ પણ કોર્પોરેશન વાળા કે કોઈ પણ અધિકારી યોગ્ય કામ નહીં કરે તો પછી અન્નનો ત્યાગ પણ ભવિષ્યમાં કરવામાં આવશે. પરંતુ એક જ વાત છે કે લોકોનું કામ થવું જોઈએ. પરિસ્થિતિ એટલી બધી છે કે આજે અહીંયા આગળ બેઠા છે તો આટલી બધી દુનિયાભરની પોલીસ મૂકી દીધી છે અહીંયા આગળ.
બિલકુલ, આ પરિસ્થિતિ છે, લોકોમાં ક્યારે
હવે પોલીસ તો અમે અહીં કે દારૂનો ધંધો કરવા તો બેઠા નથી, અહીં કે મર્ડર તો કોઈનું કરવા બેઠા નથી, બલાત્કાર કોઈનો કરવા બેઠા નથી. અમે તો લોકોની માંગ લઈને બેઠા છે ભાઈ. અમે તો લોકોને કે શુદ્ધ પાણી નથી મળતું, લોકોને રોડ રસ્તા નથી મળતા, લોકોને
કેટલા વર્ષથી આ તકલીફ છે તમારે?
5.5 વર્ષ પહેલા કોર્પોરેશનમાં બાબ આવ્યું ત્યારથી આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે.
વેમાલી ગામના લોકોને ગટર ઉભરાવાના કારણે સ્વાસ્થ્ય બગડી ગયું છે. એની કારણે અમે ઉપવાસ આંદોલન કરવા બેઠા, ગાંધી ચિંધ્યા માર્ગે કરવા બેઠા.
ચૂંટાયેલા વોર્ડ નંબર 3ના કોર્પોરેટરશ્રીઓ આ વિસ્તારની અંદર ફરકતા જ નથી, માત્ર કામ કાગળો ઉપર થાય છે, કોન્ટ્રાક્ટરને જેવી રીતે કરવું હોય એનું કોઈ નિરીક્ષણ પણ કરતા નથી.
અહીં બુટલેગરો બેફામ થઈ ગયા છે, ગુંડાઓ બેફામ થઈ ગયા, લુખાઓ બેફામ થઈ ગયા. અહીં આગળ કોઈ કેમ નથી જતું? અહીં આગળ અમે અહીં આગળ આવી જાય છે તો અહીં મતલબ શું છે એ ખબર નહીં પડતી.
અમે વારંવાર કહીને થાકી ગયા કે અહીં આગળ પાણીની ખૂબ સમસ્યા છે, ડ્રેનેજની ખૂબ સમસ્યા છે, તળાવનું છેલ્લા
સારા માણસો, સાચા માણસોને રોકીને આવી રીતે દબાવવાનો પ્રયત્ન કરવો તો અમે ડરવાના માણસ નથી, અમે તો લડવાના માણસ છીએ.
તો કોઈ નિવારણ લાવતા નથી
અમે લડીશું, કારણ કે
કોઈ
હજી?
લોકોની સમસ્યા છે.
નિવારણ લાવતા નથી.
આ વેમાલી ગામ તો કોર્પોરેશનમાં આવ્યું એની પહેલા સારું હતું.
ઇવન દો આ છેલ્લી કોર્પોરેશનની જે બોડી બેઠી 5 વર્ષ પહેલા, એ લોકોએ તો જે કંઈ કામગીરી થઈ રહી છે એના બોર્ડ પણ મારવાના બંધ કરી દીધા, જ્યારે કે સરકાર પહેલા તેરા તુજકો અર્પણ કરીને બોર્ડ મારતી હતી, એની વિગતો મૂકતી હતી.
કોર્પોરેશનમાં આવ્યું એની પહેલા સરપંચ હતો તો તાત્કાલિક ધોરણે બધું નિવારણ લાવતા હતા. અત્યારે તો કોર્પોરેશનના જાડા અધિકારીઓ કશું બોલવા તૈયાર નથી. હમણાં 2-3 દિવસ પહેલા હું પેલી જે સંકલન સમિતિની બેઠકો થતી હતી, જે સ્થાયી સમિતિની, એમાં તો દુનિયાભરની પોલીસ ત્યાં આગળ મૂકી દીધેલી કોર્પોરેશનમાં, જેમ કે ભારત પાકિસ્તાનની મેચ થવાની હોય એવી રીતે.
અને શરમજનક બાબત છે કે એમને વારંવાર ટોકવા પછી પણ તળાવનું જે કામ ચાલી રહ્યું છે એનું આટલો નાનો બોર્ડ તળાવની વચ્ચે મૂકી અને કોન્ટ્રાક્ટરે એને પણ કાઢી નાખ્યું એક જ દિવસમાં.
એટલે તમે વિચાર કરો કે લોકો વડે ચાલતી, લોકોનાથી ચાલતી સંસ્થા એટલે વીએમસી કોર્પોરેશન લોકોના ટેક્સના રૂપિયા ચાલે છે. આ લોકોએ બી ટેક્સ લેવા આપવાનું ચાલુ કરી દીધું છે, છતાંય કોઈ સેવા ના મળે.
હું નિલેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ વેમાલી અને તાલુકા ભાજપ.
એટલે શરમ આવી જોઈએ, નેતાઓને પણ શરમ આવી જોઈએ, કોર્પોરેશન અધિકારીઓને પણ શરમ આવી.
કશું નહીં, આ તો બધી, આ તો તમે બુટલે કરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલે કરો, દારૂના ધંધા કરે એમને પકડો.
પરમિશન તો તમે માંગી હતી ને?
પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું, વેમાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત, અમે આનાથી મોટી લડત કરવામાં આવશે, સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો, દારૂના બુટલે કરો, કેમ બંધ નથી થતા? એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ?
બિલકુલ હાથ ના લગાવો.
જય ભવાની, જય ભવાની.
બિલકુલથી જે રીતે હાલ હવે બંને અગ્રણી છે તેમની અટકાયત કરી દેવામાં આવી છે.
એ દેશની રક્ષા માટે કરે છે, જે કરે છે સારા માટે કરે છે. ગરીબ લોકો મરી જશે આ રીતે તો, બરાબર છે? તો એમને એ શું કરે કરો તમે?
કયા પ્રકારની સમસ્યાઓ છે?
કોઈ સમસ્યા તૈયાર નહીં તો.
એમને પાણીની સમસ્યા બધું જ છે, ગંદુ પાણી આવે છે,
ગંદુ પાણી આવે જ છે ને, અમે લોકો પીએ છીએ. અમે તો એ લોકો શું કહે અરેન્જમેન્ટ કરો છો તમે લોકો? હે?
બિલકુલથી હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓની અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે હવે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. અને આપ જે જોઈ રહ્યા છો કે ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ચોક્કસ તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા. અને આપ જે જોઈ રહ્યા છો કે આજે અહીંના સ્થાનિક મહિલાઓ છે તે પણ રોષે ભરાયા છે, તેઓ પણ ગુસ્સે ભરાયા છે. અને આપ જે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે.